નમસ્કાર સાથીઓ, હું આપનો રમેશ મેર. આમ તો સમસ્ત SC, ST અને OBC સમાજ વતી આજે જ્યારે એક જાગૃત નાગરિક તરીકે તમારા સમક્ષ આવવાની વાત થઈ, ત્યારે બીસી રાઠોડ સાહેબ જ્યારે ગાંધીનગરથી એમને એક સરકાર સામે પોક મૂકી કે ભાઈ, જે SC, ST, OBC ના જે વિદ્યાર્થીઓ છે કે જેના મમ્મી પપ્પા રાત દિવસ એક કરી અને પેટે પાટા બાંધીને ભણાવી અને GPSC જેવી પરીક્ષાઓની તૈયારી કરતા હોય, એ તૈયારીમાં જ્યારે એ લેખિત પરીક્ષામાં પાસ થાય, પણ નબળી માનસિકતા અને SC, ST, OBC class 1 અધિકારી, ક્લાસ 2 અધિકારી ન બને એના માટેનું આ સરકારનું અને સરકારના મળતિયાઓનું, સરકારે બેઠાડેલા સરકારના પૂઠાઓ દ્વારા આ જે ષડયંત્ર રચવામાં આવ્યું છે એના વિરુદ્ધમાં આજે અમે તમને વાત કરવા માટે તમારી સમક્ષ આવ્યા છે કે જાગો SC, ST, OBC જાગો. સતત ને સતત વર્ષોથી તમારા જે હક અને અધિકાર માટેના જે અધિકારો છે એ ક્યાંક ને ક્યાંક જે સવર્ણ વર્ગ છે એ લૂંટતા રહ્યા છે અને હજી પણ લૂંટે છે, છતાં આજે આપણે ઊંઘમાં છીએ. ત્યારે હાલમાં જ જે પરિસ્થિતિ બની છે GPSC જેવી પરીક્ષામાં જેમાં વર્ષોથી જેને મા બાપનું અને વિદ્યાર્થીઓનું સપનું હોય, રાત દિવસ મહેનત એક કરી અને લેખિત પરીક્ષા પૂર્ણ કરીને સારા માર્કથી પાસ થયા હોય, પણ જ્યારે એ જોઈ અને અમુક સમાજના લોકોને પેટમાં તેલ રેડાયું હોય એમ આ લોકોને આગળની પરીક્ષાઓ અને ઇન્ટરવ્યુમાં ફેલ કરી અને નપાસ કરવા માટેનું ષડયંત્ર સરકાર અને મળતિયાઓ દ્વારા કરી અને સરકારના એવા માણસને બેસાડ્યો જે SC, ST, OBCને સતત ને સતત તિરસ્કાર કરતા હોય. એનું અત્યારે જીવતું જાગતું ઉદાહરણ આપણે GPSC એક્ઝામની ઇન્ટરવ્યુમાં છે કે એક પણ SC, ST, OBCને પાસ ન કરવામાં આવ્યા, જ્યારે સવર્ણ વર્ગ અને એના જે સમાજના લોકો હતા એને સારા માર્ક્સ આપી, લેખિતમાં ઓછા માર્ક હોય જ્યારે આમાં સારા માર્ક્સ આપી અને પરીક્ષામાં પાસ કરાવવા માટેના પૂરેપૂરા પ્રયત્ન થયા છે. આવું તો વર્ષોથી ઘણી જગ્યાએ બનતું આવે છે, પણ જ્યારે જાગૃત નાગરિક તરીકે ન બોલીએ ત્યારે મારો ને તમારો બધાય આમાં વાંક ગણાય. કારણ કે હું ને તમે બધા જોઈએ છીએ કે આપણી પોલીસની ભરતી હોય એમાં SC, ST, OBCના દીકરા દીકરીઓ કે જે શારીરિક રીતે મજબૂત હોય અને શારીરિક રીતે કસોટીમાં જે ગ્રાઉન્ડમાં જે સારા માર્ક લઈ અને મેરિટમાં આગળ જતા હોય, અત્યારે આ લોકોએ ષડયંત્ર એવું કર્યું કે આ લોકોના આ માર્કશીટ કાઢી નાખો તો પાસ ક્યાંથી થવાના. એવી જ રીતે વન વિભાગમાં પણ જે ભરતી થઈ એમાં પણ આ બધા માર્ક્સ કાઢી નાખવામાં આવ્યા અને એના કેસ પણ ચાલે છે. પણ જાણે સરકાર પણ કેમ ઈચ્છતી ન હોય કે SC, ST, OBCના દીકરા દીકરીઓ પરીક્ષામાં પાસ ન થાય, નોકરીએ ન લાગે, એના માટેના અત્યારે હાલમાં કેસ પણ પેન્ડિંગ રાખે છે. નહીતર તાત્કાલિક અસરથી કેમ એ કેસનો નિકાલ ન થાય? પણ સરકાર જ ઈચ્છે છે કે આ લોકો નોકરીમાં ન થાય. જો આવનારા સમયમાં આ GPSC ને લગતી જે પરીક્ષામાં જે ગોટાળા થયા છે એના ઉપર કાયદેસરની કાર્યવાહી નહીં થાય તો અમારી આખે આખી ટીમ આવનારા સમયમાં રચનાત્મક કાર્યક્રમ આના વિરોધમાં, સરકારના વિરોધમાં આપશે. જય હિન્દ, જય ભારત.